એ કેમ ને બેહી ગઈ છો?
હું તમારથી રીવાણી છું.
કેમ?
બસ.
હું બસ બસ બસ. હું કામ રિહાણી એ તો કે મને વાત તો કે.
માર જો મમ્મીને ઘેરે.
નથી જવાનું. કેટલીક વાર જવાનું હોય? દસ દસ દિવસ તમારે બાની ઘરે ન જવાનું હોય.
પણ જાવું છે.
નથી જાવું.
હું તમને એક વાત કહીશ ને એટલે તમે મને એમ કહો કાલ તું ઠેલા જ ભરવા માંડ.
હું
બોલો,
નથી જવાનું, નથી જવાનું, નથી જવાનું. આજે નથી જવાનું, કાલે નથી જવાનું, નથી જવાનું, કાલે નથી જવાનું, પરમ દી નથી જવાનું, નથી જવાનું, નથી જવાનું.
જાવું હે, જાવું છે ને જાવું છે. આજ તો નથી જ જવાનું, કાલે નથી જ જવાનું, પરમ દી તો જ જવાનું જ છે. થેલા જ ભરી લેવાના છે હવે. જો તમે સાંભળો પેલા, હમઢિયાળા ગીરનું નામ સાંભળ્યું?
શું છે?
મેંદરડા થાગોળ આવે, મેંદરડા કેશોદ રોડ ઉપર ન્યા ઓલો ગંગેડી આશ્રમ છે, ખબર છે?
હા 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 હા, સાંભળ્યું સાંભળ્યું. હા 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 હા
યાદ છે ને વિનુ બાપુ વાળો? આપણે ને રામા મંડળ રમી ગયું ઈ.
હા.
તો એ આશ્રમની બાજુમાં ખબર એક નાનો આશ્રમ છે?
ઓલો શ્રીજી ચેરિટેબલ દિવ્યાંગ અતિ ગંભીર દિવ્યાંગ આશ્રમ છે ઈવડો.
યસ, શ્રીજી ચેરિટેબલ ટ્રસ્ટ અતિ ગંભીર દિવ્યાંગ બાળકોનો છે, નાના નાના ફૂલકાવનો, ખબર?
હા હા.
તો ન્યા છે ને આખા સૌરાષ્ટ્રનું પ્રખ્યાત એવી કાનગોપી, ઈ પણ મારી જેમ રાધે કાનગોપી.
હું શેની? હા
તો ત્યાં રાધે કાનગોપી છે મિત્રો.
હા.
તો આપણે બધાએ, હું તો જોવા આવવાની જ છું, કેમ કે આપણને રામા મંડળ હોય, કાનગોપી હોય અને એમાંય સેવાનું કાર્ય હોય, આપણું ધન હોય એ આપણી નજરની સામે આપણે એવા સેવા કરતા હોય એવા ટ્રસ્ટમાં આપી તો હારામાં હારું કામ કહેવાય. તો આપણે અહીંયા જોવા જવાનું છે.
હમ પણ કેદી
પણ તમે મને હાથ તો લઈ લેવા દ્યો, પેટમાં દુખવા મળ્યું બાધી બાધીને.
નથી લેવો, નથી લેવો, ભલે દુખતું.
તો હવે સાંભળો તો મિત્રો, આ તો બકબક કરશે. તો આપણે જવાનું છે બધાએ ચાર તારીખ, પેલો મહિનો બે હજાર પચીસ અને શનિવાર.
શનિવાર, શનિ શનિવાર, શનિવાર, શનિવારે.
શનિ શનિવારે શનિવારે તો જવાનું છે.
હા
હું આવવાની છું, તમે આવવાના તો કમેન્ટ મારજો, આપણે બધા મળશું.
હા.
કેમ કે અહીં રામા મંડળ હતું, ઘણા મિત્રોની મને કોમેન્ટ હતી કે બેન અમારે તમને મળવું છે, અમે રામા મંડળ જોવા આવશું, પણ અમારા ઘરે મારા ઘરે જ પ્રસંગ હતો એટલે હું કોઈને મળી શકી નહોતી. એટલે જે મિત્રોને મળવું હોય એ સમઢિયાળા ગીટ ગંગેડી આશ્રમે રામા મંડળ રાખેલું છે, અતિ ગંભીર
હું રામા મંડળ, રામા મંડળ નથી, તને તો રામા મંડળ મગજમાં રહે.
કાનગોપી રાખેલી છે.
ગાંડા જ કાઢે, ગાંડા જ કાઢે.
તો કાનગોપી રાખેલી છે, એકવાર જોવા અવશ્ય પધારવું. સૌરાષ્ટ્રની પ્રખિયાત રાધે કાનગોપી છે અને એવું લાગે તો આપણે બધા મળશું, ફોટા પાડશું, વાત કરશું અને હળી મળીને હવની કમાણીમાંથી થોડું થોડું દાન કરશું.
ઓકે, તમે બધું તમે બધા બધું સાંભળી જ લીધું. હું તને લઈને જ ત્યાં નથી આવવાનો.
હું તો આવવાની જ છું, આવવાની જ છું ને જ છું.
હું લઈ જવાનો જ નથી, લઈ જવાનો જ નથી, લઈ જવાનો જ નથી.
તો કાંઈ નહીં, કરો છૂટું, કરો છૂટું ને કરો છૂટું. હું તો કાનગોપી જોવા જઈશ, જઈશ ને જઈશ.
એ હો,
પછી કોર્ટ કોર્ટમાં આપણને જજ પૂછે કે તમારે હું કામ છૂટું કરવું, આ છૂટું હું કામે છું? પેપરમાં તો આવશે જ કે બ્લોગર ભાવિશા વિશાલ પટોડિયાનું છૂટું છું, કેમ જ છું?
હં
તો કે કાન ગોપી વાહે. કઈ કાન ગોપી? તો કે રાધે કાન ગોપી. એ ખોટે કોકને આયુ નથી દેવી મારે, મારે કઈ છૂટું કરવું નથી.
હં હં
હું તો આવવાની છું ને આને લઈને જવાની છું મિત્રો. એટલે તમે આવજો, તમારા ઘરવાળીને લાવજો, તમારા છોકરાને લઈ જાઓ, મમ્મી પપ્પા દાદા દાદી બા ફુવા માસી માસા બધાને હમઢેડા તેડાઈ લ્યો. આખું ગામ શોર્ટ સર્કિટ જામ કરી દેવાનું. આપણે શું કરવાનું ખબર? બધા ત્યાં પાથરવાની જગ્યાની લોકો સ્ટેજ ને બધું ગોઠવું હોય ને એ લોકોએ નક્કી કર્યું હોય ને કે મતલબ કે આ મેડીની પાછળ જગ્યા છે, મેં વિચાર્યું છે કે રામા મંડળ રમાડું ને ત્યાં પાછળ એટલા ઓડિયન્સને બેહાડી, તો આપણે એટલી પબ્લિક ભેગી કરવાની છે, એટલી પબ્લિક ભેગી કરવાની છે કે એ લોકોને છે ને પાથરવાનું ન મળવું જોઈએ, એટલી પબ્લિકને ભેગી કરી દેવાની છે કે એ જગ્યા જ ઘટવી જોઈએ એમ.
અને બેહવાની વ્યવસ્થા? ના ના, ત્યાં તમ તારે બધી બેહવાની વ્યવસ્થા છે.
ભલે હોય છતાંય મને વિશ્વાસ છે કે મારા બધા ફ્રેન્ડ ફોલોવર છે ને એ સેવાના કામમાં મારી હારે પેલા હશે, તમે ભલે મારી વાહે હોય, એ બધા મારી મોય રહેશે, તો એ બધા આવવાના છે રાધે કાન ગોપી જોવા. ક્યાં? દિવ્યાંગ ચેરિટેબલ ટ્રસ્ટ, ગીર સમઢિયાળા, ગંગડી આશ્રમની સામે. આવી જાજો બધા. હાલો કાન ગોપી જોવા.